હેપી રક્ષાબંધન બધાને. આજે રક્ષાબંધનનો તહેવાર છે, તો બધાને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી બધાને હેપી રક્ષાબંધન. રક્ષાબંધનની બધા જ ભાઈ બહેનોને ઢેર સારી શુભકામનાએ. આપણે આજે વાત કરીએ રક્ષાબંધનની, તો રક્ષાબંધનની તૈયારી થઈ ગઈ છે, હું પણ તૈયાર થઈ ગઈ છું અને મારું ફેમિલી પણ તૈયાર થઈ ગયું છે. તો ચલો જોઈએ આપણે મમ્મી પપ્પા નીચે તૈયાર થઈ ગયા છે, કેવી તૈયારી કરેલી છે હું તમને બતાવું. જો રક્ષાબંધનનો તહેવાર છે ને તો મારે જવાનું છે પપ્પાના ઘરે, તો મેં બધું પેકિંગ કરી લીધું છે અને ધવલ છે ને મૂંઝાઈ ગયો છે, કેમ કે હું વહી જાઉં છું પપ્પાના ઘરે.
આવડું મોટું બેગ.
આવડું મોટું બેગ નથી, આવડું મોટું બેગ નથી, આ તો અમે ફરવા જવાના છે ને એના માટે છે. આ બેગ લઈને જવાનું છે 4-5 દિવસ રોકાવા માટે. જો મેં તમને કીધું હતું ને કે નીચે પણ તૈયારી થઈ ગઈ છે. અહીંયા અમે ભાઈ બહેન અને ભાભીને બેસવા માટેની પણ તૈયારી કરી દીધી છે, સાથે સાથે ડીશ પણ રાખી છે કંકુ ચોખા અને મીઠાઈને મૂકવા માટે. અને મમ્મી પણ જો બધા માટે ફરાળ બનાવે છે. જો તમે મમ્મી તૈયાર થઈને બધા માટે તૈયાર ફરાળ બનાવે છે. અને અમારે કેવલભાઈ રહ્યા ને એ લખવા વાંચવા માટે બેસી ગયા છે.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है।
જો બધી બહેનોએ રાખડી બે બહેનોએ બાંધી દીધી છે અને અમે એના માટે નાસ્તો પણ મમ્મીએ તૈયાર કર્યો છે. આ દીદી છે ને મોટા દીદી, એ છે ને શ્રાવણ મહિનો રહે છે એટલા માટે આપણે એના માટે ફરાળ તૈયાર કર્યું છે. સાબુદાણાની ખીચડી અને વેફર. વેફર રેડીમેડ છે પણ સાબુદાણાની ખીચડી તો અમે ઘરે જ બનાવી છે. અમારા ગોલું મોલું ભાણિયાભાઈ છે. કેમ છે મન, કેમ છે? મજામાં? બોલતો ખરા જોઈ, કઈ બોલતો નથી, આમ બહુ મોટી જીભ છે હો. ચલો બધા નાસ્તો કરવા.
ત્યાર પછી હું ગઈ હતી પપ્પાના ઘરે અને મેં પણ કાનાને રાખડી બાંધી અને પછી એને લાડુ ખવડાવ્યા. એને એક સાથે બે લાડુ ખવડાવ્યા, કેમ કે એને સ્વીટ વધારે ભાવે છે. જો નાની નાની લાડુડી હતી છતાં પણ એ એમ કહે છે કે એક એક આપ એમ, છતાં મેં અમે એને બે લાડુ ખવડાવી દીધા હતા. અને બસ આ જ રીતે હવે એની પહેલી મારી રાખડી એને બાંધી અને ત્યાર પછી અમે બીજા ઘણા બધાના ઘરે રાખડી બાંધવા ગયા હતા. કોઈ પણ તહેવાર હોય જ્યાં ત્યાં સુધી ન પતે જ્યાં સુધી ફોટોશૂટ ન થાય, તો અમે પણ ફોટોશૂટ કર્યું, એ પણ મમ્મી પપ્પા સાથે અને કાના સાથે પણ. ત્યાર પછી અમે ગયા હતા વિશાલભાઈના ઘરે, એટલે આ મારા મોટા બાપુજીનો છોકરો છે, એટલે એને પણ અમે રાખડી બાંધી સરસ મજાની. ત્યાં બાબુ અમને એમ કહે છે કે આરતી પણ કરવાની હોય તો અમે એને આરતી પણ કરી, રાખડી બાંધી. ત્યાર પછી અમે ગયા હતા વત્સલ પાસે મારા કાકાના ઘરે, તો એને પણ સરસ મજાની રાખડી બાંધી. ત્યાર પછી મારા મોટા બાપુજીના ઘરે ગયા હતા, તો એના છોકરાને જય અને મયંકને એને રાખડી બાંધી છે.
ત્યાર પછી અમે લોકો ગયા હતા હિમાંશુના ઘરે. હિમાંશુ મારી જોડે ભણતો હતો અને એ મારી જોડે ભણતો હતો, એની સાથે સાથે એને મને રાખડી પણ બંધાવે છે. તો એમના ઘરે જઈને પણ અમે એને રાખડી બંધાવી. તો એ ગપશપ કરતાં કરતાં અમે એની સાથે વાતો કરી કે ધવલ હતા સાથે, એટલે એની સાથે પણ વાતો કરતા ગયા હતા. બસ ત્યાર પછી અમે ગયા હતા ધ્રુવના ઘરે. તો ધ્રુવ પણ અમારી સાથે ભણતો હતો અને એને પણ અમે રાખડી બાંધી હતી. એ સુરત જવાનો હતો એટલે અમે રક્ષાબંધન પહેલાં જ એનો કોલ આવી ગયો હતો કે તું મને રાખડી બાંધી જજે, કેમ કે હું સુરત જાઉં છું તો રક્ષાબંધને હાજર નથી. બસ આ રીતે અમે રક્ષાબંધન સેલિબ્રેશન કર્યું. ત્યાર પછી અમે લોકો ઘરે પાછા આવ્યા હતા. ઘરે આવ્યા ત્યાં જ અમારા નણંદબા એટલે કે અંકુ આવી હતી અને અંકુએ પહેલાં અમારા દેર કેવલભાઈને રાખડી બાંધી હતી. તો એની સાથે પણ એણે એમાં એવું થયું કે કેવલભાઈ કે હું પહેલાં રાખડી બાંધીશ, એટલે એને રાખડી બાંધી, એને ચોકલેટ લાવી હતી એટલે એને ચોકલેટ પણ ખવડાવી હતી. ત્યાર પછી અમને બંનેને એટલે કે મને અને ધવલને પણ એણે રાખડી બાંધી હતી. રાખડી બાંધી અને અમે વિડીયો શૂટ કર્યો હતો, ફોટો શૂટ કર્યો હતો અને ખૂબ મજા આવી. પછી અમે વયા ગયા હતા પપ્પાના ઘરે જમવા માટે અને બપોર પછી ફઈને એ લોકો આવ્યા અને ત્યારે પણ અમે વિડીયો શૂટ કર્યો. એટલે કે મારા ફઈજી છે, રેખા ફઈ છે, એ મારા પપ્પા અને મારા સસરાને અને મમ્મીને બંને, સાસુને બંનેને રાખડી બાંધે છે અને બધા સરસ મજાની રાખડી એ લઈ આવ્યા હતા તો રાખડી બાંધી. ત્યાર પછી મમ્મીને પણ એ રાખડી બાંધે છે, મીઠાઈ ખવડાવે છે. બરાબર, પપ્પા મીઠાઈ ખાવાની ના પાડે છે કેમ કે એને ડાયાબિટીસ છે એટલા માટે, પણ છતાં પણ એમ મીઠું મોઢું તો કરવું પડે, તો એટલા માટે એને પણ મીઠાઈ ખવડાવી.
જો મેં તમને વાત કરી હતી ને કે હું પપ્પાના ઘરે જવાની છું રક્ષાબંધનના દિવસે, જ એમ કહ્યું હતું કે મેં બેગ પેક કરી લીધી છે, પપ્પાના ઘરે આવી ગઈ છું. ફાઇનલી હું પપ્પાના ઘરે આવી ગઈ છું. રક્ષાબંધનનો તહેવાર હતો એટલે પણ આવવાનું હતું, સાથે સાથે મારી પહેલી રક્ષાબંધન અને જન્માષ્ટમીનો તહેવાર હોય તો પપ્પાના ઘરે જવાનું જ હોય, તો તેડવા આવવાના હતા, પણ અનફોર્ચ્યુનેટલી મારે ત્યાં પણ રહેવાનું હતું એટલા માટે મેં ના પાડી હતી. છતાં પણ મેં કીધું 2-4 દિવસનો ટાઈમ લઈને હું અહીંયા આવી ગઈ છું.
તો ફાઇનલી અમારો એક બીજો પ્લાન થઈ ગયો હતો. રક્ષાબંધનના બીજે દિવસે અમે કઝિને બધાએ નક્કી કર્યું હતું ભાઈ બહેને કે આપણે માણેક ચોક જઈએ જમવા. તો અમે લોકો 9:30 વાગે માણેક ચોક ગયા. રસ્તામાં સરસ મજાનો ઠંડો ઠંડો પવન છાંટે, એમાં સાથે સાથે થોડોક છાંટી પણ આવતા હતા, તો વાતાવરણ બહુ જ મસ્ત હતું. હું ડ્રાઇવિંગ કરતી હતી કેમ કે ધવલ કંપનીએ ગયા હતા તો એ બહુ થાકી ગયા હતા અને એને સાથે આવવાનું હતું કેમ કે બધા બહુ ફોર્સ કરતા હતા, અમે ના પાડતા હતા છતાં પણ, તો એટલા માટે ડ્રાઇવિંગ હું કરતી હતી અને ધવલ પાછળ બેઠા હતા, તો એ પાછળ એને ફાયદો ઉઠાવી લીધો કે થોડોક વિડીયો શૂટ કરી લઈએ. પછી અમે માણેક ચોક પહોંચી ગયા. તો માણેક ચોકનો નજારો તો તમને ખબર જ છે, જે અમદાવાદમાં રહેતા હશે અને માણેક ચોક ગયા હોય એને તો આઈડિયા હોય જ કે માણેક ચોકમાં મજા આવે એવું હતું. અને ત્યાંનું ફૂડ પણ બહુ મસ્ત હતું, એમાંય ખાસ કરીને સુરતી ગોટાળા કહે છે એ, અને એક સેન્ડવિચ અમે ખાધી હતી એ પણ બહુ મસ્ત હતી. તો બધા સાથે હતા તો ઘણા બધા અમે એટલે I think 11 જણા ગયા હશું. તમે જો ઘણા બધા છે, જેમાં મારા નણંદ છે, પછી મારા દેર છે, મારા માસી છે, બરાબર, મારા ભાઈ કાનો છે, ધવલ છે, અમે ઘણા બધા લોકો ગયા હતા. તો બધાએ ખૂબ એન્જોય કર્યો.
તો હું અને બા છે પાણીપુરી લઈ આવ્યા. હું પાણીપુરી લઈ આવી છું અને હું ને બા બે પાણીપુરી ખાવા બેસી ગયા છે. ફરી પાછો આજે પાણીપુરીનો પ્રોગ્રામ બની ગયો છે, કેમ કે મારે ખાવી હતી એટલે બા કે મને ભાવે તો લઈ જાય જા, આપણે બે જ છીએ તો ખાઈ લે. તો આજે રસોડું તો બંધ છે પણ પાણીપુરી ખાવાની છે.
હું ઘરે આવી ગઈ છું અને ધવલ મને આજે તેડવા માટે આવ્યા હતા. અને ધવલ, હું આજ તમારા માટે શું લાવી? કેળાની વેફર. જો એને યાદ ન હોય, એને છે ને ગરમ કેળાની વેફર હોય ને એ બહુ ભાવે. તો હું આજે પાણીપુરી લેવા ગઈ હતી તો ત્યારે હું લેતી આવી છું અને ધવલે આવીને ખાધી હતી, સરસ હતી. અને મારી સાતમ આઠમ તો અહીંયા જોકે પૂરી થઈ ગઈ છે અને અમે લોકો જવાના છીએ બહાર ફરવા. હવે ક્યાં જવાના છે ને એ તમારે લોકોને ગેસ કરવાનું છે અને તમારે કમેન્ટ કરવાનું છે, બરાબર? તો મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે તમે શું જોવા માંગો છો, બરાબર? તો આપણે જોઈએ નેક્સ્ટ વિડીયોની અંદર કેટલી કમેન્ટો આ વિડીયોની અંદર આવે છે, તો નેક્સ્ટ વિડીયો એ પ્રમાણે આપણે બનાવશું.